મહારાષ્ટ્રના નાયબ મુખ્યમંત્રી અજિત પવાર અને મહિલા આઈપીએસ અધિકારી વચ્ચે ફોન પર ઉગ્ર બોલાચાલી થઈ હતી. આ દરમિયાન અજિત પવારે કહ્યું કે હું નાયબ મુખ્યમંત્રી છું, કાર્યવાહી બંધ કરો. શું હું તમારી સામે કાર્યવાહી કરું? શું તમારા આટલી બધી હિંમત છે? મહારાષ્ટ્રના સોલાપુરનો એક વિડીયો વાયરલ થયો છે, જેમાં નાયબ મુખ્યમંત્રી અજિત પવાર અને DSP અંજલિ કૃષ્ણા વચ્ચે મોટી દલીલ જોઈ શકાય છે. અહેવાલો અનુસાર મહારાષ્ટ્રના સોલાપુરમાં કરમાલાના Deputy Superintendent of Police Anjali Krishna અને નાયબ મુખ્યમંત્રી અજિત પવાર વચ્ચે ફોન અને વિડીયો કોલ પર બોલાચાલી થઈ હતી. આઈપીએસ અધિકારી અંજલિ કૃષ્ણાએ ફોન પર ડેપ્યુટી સીએમ અજિત પવારને ઓળખ્યા ન હતા. આ દરમિયાન ગુસ્સે ભરાયેલા અજિત પવારે અધિકારીને ઠપકો આપ્યો હતો. ત્યારે DSP અંજલિ કૃષ્ણ રસ્તાના બાંધકામ માટે મુરુમ એટલે કે કાંકરી કાંકરાના ગેરકાયદેસર ખોદકામની ફરિયાદ પર કાર્યવાહી કરી હતી. ત્યારે સોલાપુરના કુર્દુ ગામમાં આ કાર્યવાહી માટે તે પહોંચ્યા હતા, ત્યારે તે દરમિયાન સ્થાનિક લોકો અને પોલીસ વચ્ચે બોલાચાલી થઈ હતી. ત્યારબાદ NCPના એક કાર્યકર બાબા જગતાપે સીધો નાયબ મુખ્યમંત્રી અજિત પવારને ફોન કર્યો અને ફોન DSP અંજલિ કૃષ્ણને આપ્યો હતો. આ દરમિયાન અંજલિ કૃષ્ણ નાયબ મુખ્યમંત્રી અજિત પવારનો અવાજ ઓળખી શકી ન હતી. અજિત પવારે પોતાની ઓળખ જાહેર કરી અને કાર્યવાહી રોકવા કહ્યું. તેમણે કહ્યું કે મુંબઈ મરાઠા આંદોલન ચાલી રહ્યું છે, વાતાવરણ તંગ છે, હવે આ કાર્યવાહી કરવાની કોઈ જરૂર નથી. નાયબ મુખ્યમંત્રી અજીત પવારની વાત ન સાંભળીને આઈપીએસ અધિકારીએ કહ્યું કે તમારે મારા નંબર પર ફોન કરવો જોઈએ, જેના પર અજિત પવાર ગુસ્સે થયા અને ગુસ્સામાં કહ્યું કે કામ બંધ કરો, શું હું તમારી સામે કાર્યવાહી કરું? તમારી પાસે આટલી હિંમત છે? મને તમારો નંબર આપો, હું વિડીયો કોલ કરી રહ્યો છું, ત્યારે વિડીયો કોલ પર ઓળખી શકશો ને? આ આખી ઘટના 31મી ઓગસ્ટે બપોરની છે, જેનો વિડીયો હવે વાયરલ થઈ રહ્યો છે. નાયબ મુખ્યમંત્રી અજીત પવારના બોલવાના સ્વરની ટીકા થઈ રહી છે, ત્યારે આ ઘટના સમયે સ્થળ પર હાજર અને હંગામો મચાવનાર કેટલાક ncp કાર્યકરો સામે સરકારી કામમાં અવરોધનો કેસ નોંધવામાં આવ્યો છે.